ખોડિયાર નો કહેવાય ભાઈ, એ તને તો ખોડિયાર નો કહેવાય ભાઈ. એ બા
મારી ઉપર આભને નીચે ધરતી, ઓ મારી ખોડિયાર મન ભક્તિ તારી. હા, નથી હુજતો મને કોઈ રસ્તા, અને થાય છે મારી મને પછતાવ, મારી થાય છે મને બહુ પછતાવો. અરે ઉપર આભને મારી નીચે ધરતી, નીચે ધરતી, ઓ મારી ખોડિયાર મન ભક્તિ તારી તારી.
જય ખોડિયાર, જય ખોડિયાર, જય ખોડિયાર, જય ખોડિયાર. વાહ નીતિન, વાહ નીતિન. એ ભાઈ, આ બાજુ જરીક આપણે આ બાજુ વેલો બેનોને પૈસા ઉડાડવા આવવા થોડી થોડી જગ્યા કરજો ભાઈ બધા.
આ મારો બાપલો થોડી થોડી જગ્યા કરી દો.
એ આ સાહેબ
એ તેને ખોડલ મન મારો રાજા, તેને ખોડલ મન જુનાનો ધણી, મન જુનાનો ધણી. એ આ નીતિન, એ આ નીતિન, એ આ નીતિન, એ આ સૂર્યા, એ આ સૂર્યા, એ આ સૂર્યા.
બાળા વિના નારાજ હું ના લાગે ખોડલ, બાળા વિના નારાજ હું નારે લાગે.
એ
હા બાપુ.
એ તેને ખોડલ મને બાળો રાજા, એ તેને ખોડલ મને જૂનાનો ધણી. આદેશ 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 આદેશ.
હે મેલડી તારો માલ વનમાં રેઠો જ રે, અને કોઈથી નો જલાય તારા ભૂટિયાનો કાન. પણ જગતમાં ચાલે મારા ભૂટિયા બોકડા નો રે, મારી મકવાણાની મેલડી કાન રે. હે હે એના માથા રે ઉતારું મેલડી.
એ મેલડીના ઘેરમાં ગેલી ગુજરાતમાં ઝીણા મોર બોલે રે મેલડીના રાજમાં.
હે લીલીના ઘરમાં ગેલી ગુજરાતમાં, લીલીના ઘરમાં ગેલી ગુજરાતમાં, ઝીણા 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 મોરે બોલે મારી મેલડીના રાજમાં. હલો હે પિચોતેર પાઘડી નમે રે, અકબર ના એક હુકામે રે, નણદલ નો એક નો ડાયમો, એક લીકીનો એક યાલા રે. આવો વટ રાખ્યો રામે, આવો. બોલ મેલડીમાં. હલો.
એ રાયને જેદી રેવત પલાળ્યો આન મારી ખોડિયાર નતા ગયા કોઈ દેવને દુબાર દુબાર. પણ ઓલો મોડિયો પીઠોડ ઉતાર્યા, પણ ખોડિયાર ધારી વાડી લઈ તુલસી ને ક્યારે તુલસી ને ક્યારે. સાહેબ, જુનાગઢની ઉપર ચડાઈ જાય, જુનાગઢ ભગાઈ જાય. અને હુમલદેવ પરમાર હાથમાં નવગણને લઈને જુનાગઢના ગઢની માલપા એમ કહેવાય જોટું કાઢે છે. હે
હા, મારી શક્તિ. હા,
ઓલા ભાઈ મને ખોડિયાર
એ
એ
જેની મોકાળી ચતુર્દશી ની વીરો રાત
રાજ રાજ
અને વળી પાછો હાલ્યો બાયુની હંગાત, બાયુની હંગાત. પણ દીવાનીના મારા વીરાન લઈ દીવા પ્રગટી. હા, ભૂખ્યાનું ભાથું. હા, સાહેબ, દિવાળીના દિવસે આપણે ટોટલે ટોટલે દીવા કરી છે. લંકાની ગઢની માલિપા એક જ દીવો બળતો, જગતની માલિપા ક્યાંય દીવો નતો. તેત્રીસ કરોડ દેવતાને રાજા રાવણે પોતાના વચન થકી ઢોલિયાની હારે બાંધી દીધા હતા ભાઈ. તેથી આને છોડાવવા માટે બીજું કોઈ નહીં પણ મારો ધરતીનો ભાત જિલ્લો આયુનો આગેવાન વીર વાસકી ખેતલો ગયો ભાઈ. એ એટલું નહીં, રાણી મનોહદરી પોતાના શયન મહેલની માલપા સુતેલી અને મારો આયુનો આગેવાન સપનાની માલપા ગયો કે હે રાણી મંદોદરી, હે રાણી મંદોદરી, કે હે રાણી મંદોદરી. અને સાહેબ, વચમાં એક જાહેરાત કરી દઉં. માં પાટાવાળી મેલડી ઓવડીવાળી એનો નવરંગો માંડવો છે, તારીખ ઓગણીસ ચાર. બધાયને સાહેબ ભાવ ભર્યું આમંત્રણ છે હો, બધાયને દિલથી આમંત્રણ છે. સાહેબ, ચાર ગામ ધુહાડો બંધ છે સાહેબ. ગામ કાળાહર, પાટાવાળી મેલડી, સાહેબ ચાર ગામ થઈ અને માતાજી ભગવતી મેલડીનો માંડવો કરે છે ભાઈ. અને એની માલપા શેંડીભાઈ આંબડી સાહેબ મારા મોટા ભાઈ છે,
આ ગુરુ
અમારા ગુરુ છે હો. રાતના ઈ છે, દિવસ અમે જ આનંદ કરાવવાના છે. સાહેબ, મારા ભાઈ શેંડીભાઈનું બહુ જબરજસ્ત નામ છે. સંજોગો એવા બની ગયા, આ તારીખ એક ભેગી થઈ ગઈ, નગર એ અહીંયા પધારવાના હતા. અને પાટાવાળી મેલડી તરફથી બસો ને એક રૂપિયો આવે, મારી ગાંડી ખોડિયાર જાજુ દીશે ભાઈ.
ભલા ભલા
સાહેબ, એક વખત જોરદાર તાળી, જોરદાર તાળી પાડજો મેલડીના નામ ઉપર હો. એ સાહેબ, જગતની માલિકા મારી મેલડી મોડું દિશે, મેલડી મોડું દિશે, મારી મેલડી મોડું દિશે, પણ જગતની માલિકા મારી પાટાવાળી મેલડી કોઈ દી મોડું નહીં આપે હો, કોઈ દી મોડું નહીં આપે હો. ઈ રાણી મંદોદરી સોંડાભાઈ
કાકા
સ્વયં કક્ષની માલિકા હુતેલી અને તેત્રીસ કરોડ દેવતાને એમ કહેવાય પોતાના ઢોલિયાની હારે બાંધી દીધા લંકાના રાજા રાવણે. અને મારો આયુનો આગેવાન છોડાવવા માટે ગયો હો. સાહેબ, પેલી વેલી વાર કોઈને કારણ વળગ્યું હોય ને તો મારો આયુનો આગેવાન વીર ખેતલો વળગ્યો હતો.
અને એટલું નહીં કે લંકાના રાજા રાવણ, જ્યાં સુધી આ તેત્રીસ કરોડ દેવતાને છોડ નહીં ત્યાં સુધી તારી રાણીને હું હલતી બંધ ન થવા દઉં. જા. અને ઈ રાતના બાર વાગે મંદોદરીને સપનાની માલિપા આવે, પણ કેવો આવે? હે રાતે ને રે રાતે રાજા સપનામાં આવે, રાજા જગાને રાજા રમાને રાજા નેણું ભર નીંદરાનો આવે રે કે તલિયા રાજા.
એ એ રાતે ને રે રાતે રાજા રાજા એ મને સપનામાં એ આવે રે રાજા, જગાડે રે રાજા, એને બાર નીંદરાનો એ આવે રે ખેતલિયા રાજા.
આવ મહેશ, એ આ ગઠડિયા.
આવ આવ. ભલા ભલા.
હે તાળી પાડી તણે દેવને પ્રગટ કર્યા બ્રહ્મા વિષ્ણુ એક દી મહેશને. એ હા મહેશ, હા ગઠડિયા, પણ બે ને બેને મારી આધિયાગીરી સકાતે બાળીને ભસ્મ કર્યા. સાહેબ, આધ્યાગીરી સખતને એમ જેટલી વાતો કરીને એટલી ઓછી હો ભાઈ. તેત્રીસ કરોડ દેવતાની માલપા મારી વાદ્ય શક્તિ બોલે ને એમ જ. પણ એટલું નહીં, બ્રહ્મા વિષ્ણુને કીધું કે તું મારી અરે વર, કે મારી તું તો મારી માં કહેવાય અને માં અરે દીકરો ન વરે. જ્યાં એટલી વાત કરીને મારી આદ્ય શક્તિને રોમ રોમની માલપા કાળનો ગોળો બની ગયો. એ સાહેબ, આંખના પલ પલકારે બ્રહ્માને ને વિષ્ણુને બેન બાળી દીધા. અને એટલી જે વાત થઈને મારા ભોળાનાથને ખબર પડી કે ઓહો હો હો, જો શક્તિને કાળનો ગોળો બની ગઈ, હું ના પાડીશ ને તો મને બાળી દીશે. ઈ મારા જટાધારી મહાદેવે કીધું કે મારી કે તારી હારે હું પરણું ખરા, પણ મારી એક શરત છે. કે હું કે મારી બોલ ને, કે મારી આ હવન કુંડ છે ને એની મારી પર તું એકસો ને આઠ વખત હોમાઈ જા. સાહેબ, એકસો ને આઠ વખત મારી આજ્ઞાગીરી શકત એમાં હવનની માલિપા હોમાણી હો. એમાંથી પા રતી પા રતી ભારે મારી આદ્ય શક્તિ મરમરા રહી હતી, પા રતી. તેથી પાર્વતી હારે મારી ભોળાનાથે એમ કહેવાય કે લગ્ન કર્યા. અને એટલું નહીં, દુનિયાની માલિપા મને મહાદેવ મને શક્તિને એક વખત ટપોરો મારો અને આવીને જો ઊભી ન રહી જાવ ને એ તો તો મને કળ ભાગલે ખોટ દે ભાઈ. એ અરે સતનો દીવો માતાજીના મઢને બળે, અરે લાખ જે લાજ લાજાવી તને સમરે.
તારે સતનો દીવો સકટ માના માઠને બળે, હે રાખજે લાજ લાજાની સમરે. એ હે ભલે હોય અંધારી કાળી રો, હે ભલે હોય અંધારી કાળી રો, એ સતનો દીવો બળે માં. આ ખોડિયા હે એ રે એ.